નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલા સુંદર કુવા, શરબત કુવા, મહોડી ભાગોળ, માછીવાડ ખાડામાં પીવાના પાણીની જૂની લાઇનમાં ભંગાણ થતા વિસ્તારના લોકો પીવાના પાણીથી વંચિત રહેતા વહેલી તકે પાઇપલાઇન રિપેર કરવા લોકોની માંગ ઉઠવા પામી છે. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ નગરના મહુડી ભાગોળ, માછીવાડ ખાડા, શરબત કુવા અને સુંદર કુવા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી જૂની પીવાના પાણી લાઇનમાં ભંગાણ થતા વિસ્તારના રહીશોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થવા પામી છે. છેલ્લા કેટલાક દિવસથી ભંગાણને કારણે પીવાનું પાણી વેડફાઈ રહ્યું હોય નગરપાલિકા વહીવટીતંત્ર વહેલી તકે પીવાના પાણીની લાઇનનો રિપેરિંગ કરાવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે અને જ્યાં સુધી લાઇનનું કામ પૂરું ન થાય ત્યાં સુધી વિસ્તારના રહીશો માટે પીવાના પાણીના ટેન્કર દ્વારા નગરપાલિકા તંત્ર પાણી પૂરું પાડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ભર શિયાળે પાણીની તંગીથી મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર લીકેજ અને પાઇપના ભંગાણ થવાના કારણે રહીશો તાહીમારમાં પુકારી ઉઠ્યા છે. વેચાતા કુલર લાવીને પાણી પીવાનું લાવવું પડે છે, ત્યારે આ રહીશો વેચાતા કુલરવાળું પાણી લાવીને તેમને પીવાનો વારો આવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી પાણીની તકલીફોના કારણે નગરપાલિકામાં કેટલાક મોરચા આવે છે, છતાં પણ તેનો કોઈ જ નિકાલ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કરવામાં આવતો નથી. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.